એમ.એસ યુનિવર્સિટીના હોસ્ટેલના વિદ્યાર્થીઓની મેસની ફી મુદ્દે આંદોલનમાં વીસીના બંગલે કરાયેલા વિરોધમાં 200 વિદ્યાર્થીઓના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં રૂપિયા 2000નું નુકસાન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હોવાનો ઉલ્લેખ કરાયો છે. ત્યારે નજીવા નુકસાનના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્યને અંધકારમાં ધકેલનાર વીસીને શાન ઠેકાણે લાવવા વિદ્યાર્થી સંગઠનો આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. એજીએસયુ દ્વારા દરેક ફેકલ્ટીના વિદ્યાર્થીઓ પાસે એક એક રૂપિયો ઉઘરાવ્યો હતો અને આવતીકાલે નુકસાનની ભરપાઈ વીસીને કરવામાં આવશે. ગુજરાત કોમન યુનિવર્સિટી એક્ટ લાગુ થયા બાદ વિશ્વવિખ્યાત vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વામન વીસીની તાનાશાહી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓનું નહીં સાંભળી માત્ર ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો કરાવવા ટેવાયેલા વીસી સામે પ્રબુદ્ધ નાગરિકો, પૂર્વ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી સંગઠનો મેદાને પડ્યા હતા. તેવામાં હોસ્ટેલના વિદ્યાર્થીઓની ભોજન સહિતની ફીમાં વધારો ઝીકી દેવામાં વિદ્યાર્થીઓ રોડ પર ઉતરી આવ્યા હતા અને વીસીના બંગલામાં પ્રવેશ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ વીસી દ્વારા પોતાના બંગલામાં નુકસાન કર્યું હોવાનું જણાવી વિદ્યાર્થીઓ સામે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 200 વિદ્યાર્થીઓના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો, જેના કારણે વીસી પ્રત્યે વિદ્યાર્થીઓ સહિત વિવિધ સંગઠનોમાં ભારે રોષ ફેલાયો છે. વીસીએ નોંધાવેલી ફરિયાદમાં વિદ્યાર્થીઓએ 2000 રૂપિયાનું નુકસાન કર્યું હોય ત્યારે સોમવારે એજીએસયુ વિદ્યાર્થી સંગઠનના અગ્રણી વિદ્યાર્થી પંકજ જયસ્વાલ અને જયેશ પ્રજાપતિની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં ફરીને વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવી રૂપિયા 2000 એકત્ર કરશે અને મંગળવારે વીસીને તેમના બંગલામાં થયેલા નુકસાનની ભરપાઈ કરશે. સાથે નુકસાનની ભરપાઈ કર્યા બાદ વિદ્યાર્થીઓ પર કરાયેલો કેસ પરત ખેંચવા માંગણી કરાશે અને જો તેમ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સ તથા અન્ય ફેકલ્ટીઓમાં એ લોકો નીકળ્યા છે. જે રીતે ફક્ત 2000 રૂપિયાના નુકસાન માટે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને સત્તાધીશો દ્વારા જે 200 વિદ્યાર્થીઓ ઉપર રાયોટિંગનો ગુનો દાખલ કરીને કેસ કરવામાં આવ્યો છે, FIR કરવામાં આવી છે, તે તદ્દન ખોટું છે. જ્યારે 2000 રૂપિયાનું નુકસાન યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સર સહન ના કરી શકતા હોય અને તેમનું પગાર ધોરણ લાખો રૂપિયામાં હોતું હોય, તો આ 24,000 રૂપિયાની જે રકમ છે, જે મધ્યમ વર્ગથી વિદ્યાર્થીઓ બહાર ગામથી અભ્યાસ કરવા માટે vadodara શહેરમાં આવે છે, તો તે લોકો કઈ રીતે સહન કરી શકે છે? જે માંગ હતી તે વ્યાજબી માંગ હતી અને એ માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે જે નુકસાન થયું હતું ફક્ત 2000 રૂપિયાનું, તેની સામે આ FIR નોંધવામાં આવી છે, તે તદ્દન ખોટી છે. તેના કારણે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દરેક ફેકલ્ટીમાં નીકળ્યા છે અને એક એક રૂપિયા, બે બે રૂપિયા કોન્ટ્રીબ્યુશન તરીકે અમે લોકો કરાવી રહ્યા છે કે પેલા 200 વિદ્યાર્થીઓ જે છે તે લોકો એકલા નથી, અમે યુનિવર્સિટીના દરેક વિદ્યાર્થીઓ તે લોકો સાથે જોડાયેલા છે અને આવનાર સમયમાં વહેલી તકે જો આ કેસ પાછો ખેંચવામાં નહીં આવે તો આ આંદોલન ચાલુ રહેશે. આજે 2000 રૂપિયા અમે કોન્ટ્રીબ્યુશન કરાવીશું વિદ્યાર્થીઓ પાસેથી, આ યુનિવર્સિટી સત્તાધીશોને પરત કરીશું કે તમારું જે 2000 રૂપિયાનું નુકસાન હતું અમે તમને પરત આપી રહ્યા છે, પરંતુ આ 200 વિદ્યાર્થીઓ ઉપર જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવામાં આવે.